તો મિત્રો, કળવાજી વગર પાઘડી બોધાવી ગોવિંદજી બાજુ.
આ મિત્રો, આ અમે કોઈ સ્ટોરી માટે તૈયાર થતા નહીં.
ચેલેન્જ.
અમે થઈએ શરત માટે તૈયાર. પેલી બાજુ સામાને લાવી દીધો, જો પાછળ બતાવો.
આ સામાન પડ્યો.
પેલી હે.
ચોળા ફળી હે. આ સાઈડ ચટણી હે, આ સાઈડ ચોળા ફળી. હાલ નહીં બતાવવાની, આમાં વિડીયો ચાલુ થાય એટલે બતાવજો. આ સાઈડ બા.
બા એમ કહી કે દર વખત મુન ગોવિંદજી શરત ના પાડીએ કે હું એક્ટિંગ કરી કરીને તૂટી જાઉં, તો એ કે પૈસા ભાઈ મારા કાઢવાના થઈ, એટલે કે શરત બીજા પાડો, જે ભાગે પડતા હશે આપણે આલી દેવું.
હા, તો ભાઈ આપણે પાડવા તૈયાર. કાના અંગાત બોલો, હળો. કોણ તૈયાર થા બોલો.
આપણે નહીં થઈ ગયો, ચોખ્ખી વાત.
ઓ.
એટલે બીજી વાત છે.
બોલો.
આ મકા અમારા બાબુલાલ, એટલે કે બાબુ પોચા ને બાબુ ચીટર. મારા ચશ્મા જોઈ લો, તમને બતાવી દઉં. ઓલો થાકજે સીધા.
એ, આ બોલો વાંચો.
વાસો ખોલો, વાસો ખોલો.
અરે રે, હું થયું યાર?
એટલે ઉભો થયું આવ્યું.
બેટ પકોડી કઈડી.
ક્યાં કઈડી?
ખબર નહીં, હું ઊંઘે તો કોક કઈડી.
એટલે કઈના ચશ્મા પહેરીને એટલે ફરી ગયું. બરોબર.
ચાલ લાગી છે.
તો મિત્રો, સામાન આવી ગયો હ અને વસ્તુ આવી ગઈ આપણી, પણ હવે રિયલ શરત પાડવાની હે. અમે બેઠા એ માટે, બાકી આપણે દર વખત કેપ્ટન થવું નહીં. જે ભાગે પડતા પૈસા હશે અને જે ભાગમાં આવતા હશે શરતના એ હાલ દેવું, પણ કે શરત બીજા પાડો.
તો મિત્રો, જોઈ લો, આપણે ચોળાફળી લાવી દીધી છે. ચોળાફળી એકદમ તીખી લાઈક કરાઈ છે, જોઈ લો ખાલી.
હજુ એક વખત ફેર બતાવો જોઈએ.
નવરું મરચું, દરેકમાં મરચું છે, જોઈ લો, જોઈ લો.
ખાઓ અને સુસવાટા બોલાવો.
અને આ છે ચટણી, જો કેટલી છેલ્લી રહી? 2, 2 4, 2 100, 2 8.
આ જેટલી તીખી હ એટલી આ ઠંડી હ.
હા.
કોમ્બિનેશન જોરદાર થા હ. અને આજની શરતનો રૂલ હ, આ તો તરત ઇમલીમ તો ખવડાઈ જ જાય, પણ ઓખો બોધી રાખવાની હે અને ચોળા પડી આપણા હોમ જ પડી છે, પણ દરેકને ઓખો બોધવાની અને પછી ખાવાની હે. અને હું બાબુલાલ ટીમ પાડવાના, જે હારશે એના 1000 રૂપિયા માથે આવવાના. એક ટીમ તો ગમે હારવાની જ છે. 500 રૂપિયાનો આ ટોટલ સામાન હ અને 500 રૂપિયા એ શરતના, બરાબર?
હા, તો ભાઈ તમે ને બાબુલાલ બે જણા છો ને?
હા.
સિક્કો ભાઈ ઉલાણી ભાઈ, મને પેલા બતાવજો, હું કેમેરો જોડે લાવું. બતાવો.
એથી ઉલાળો, ઉલડે નહીં.
નકલી ઉલાળો.
આમ ઉલાળો આખો ભમ્મો જો હું માગો બાબુ. વાઘા.
બતાવો ભાઈ, એક મિનિટ પેલા. બોલો.
વાઘા આઈ ભાઈ, વાઘા.
વાઘા રેડી.
ગોવિંદજી.
બા.
એ બાબુ માજો મને.
લાલ બા.
હાલો એ.
પટી
વિજય, વિજય.
હવે અમે ચંપુલાલ જ માગવા પડી તમારે.
પટી ગયું.
આ તો ભાઈ તો જેવો રિયલ છે.
બા ભાઈ, આ સિક્કો બરાબર
એ એવું ના હોય યાર, એવું ના હોય યાર, ચીટિંગ ના કરો.
ઉલાળતા આવડતું નહીં, સિક્કા તો.
ઉડ્યો નહીં.
અમે ઉલાળતું.
બોલા.
ઓમ ઓમ.
લે, સિક્કો, સિક્કો, સિક્કો માં.
ઓમ ઉલાળો.
આ હું માગું હો. વાઘા.
બતાવો.
એ એક હાથે આમ જો ના થાય યાર, આમ.
મોટા.
આલે એમ ના, ઓમ ના ચાલે, આ ઉલાળતો શીખવાડે. એવું ના પણ એક્શન ના કરવાની હોય. આમ દબાવવાનું હોય. હાલ ઉભા રહો જો. એક વખત મારું જ્યું, એક વખત બાબુલાલનું જ્યું, બરાબર? હવે પૂરું. અને હવે જે આવશે એ ગણી લેવામાં આવશે.
આમ રાખજો, આમ.
અને આમ રાખજો, એક હાથે આમ એક્શન ના મારો.
યાર.
હારું હેડો.
બાબુલાલ માંગો યાર.
બતાવો પેલા.
વાઘા કાંટા આઈ જુઓ.
કોટા.
ગોવિંદજી બા લાલબા એ નથી જ નહીં જોઈ લીધું બાબુ.
બાબુ અન્યાનો પડદો ભાઈ, રૂપિયા કોનો ભાઈ? ઉભા રહો, બેટિંગ માટે ઉલાડી.
હા હા, હવે હું માગ્યો, બાબુલાલે માગી દે.
બરાબર, ભય પડ્યો. અલે આ ભય પડ્યો.
વાન તો સિક્કો દુનિયા ઠેઠ
એ સિક્કો ઉલાડતા નહીં આવડ.
નહીં દેખા.
ચંદ્ર ઉપર જતી રહી બાને સિક્કો ઉલાડતા ના આવડે.
આયરા મંગળ ઉપર રહી જવાના.
બોલાડો.
પાકા બોલો બાબુલાલ, તમે જીત્યા. પેલા અમન ઉતારવા એક તમારું ઉતરવું છે.
અમે ઉતરી
વાહ વાહ.
આ જીરું કોઈ ને ખાવા થાય.
તો મિત્રો, જો એ
અડધી આ થેલીમાં નાખશું અને અડધી પેલી થેલીમાં. હા,
ભાઈ બે વામાં
પસાડજો ને એને ફૂટી જા.
જુઓ.
ફૂટી નહીં, ભાગી જા. ફૂટ ચટણી ફૂટ
આ તો કાચ છે.
ના ના, અરે ફૂટી જાય.
ભાઈ જાય. આ તો બે વામાં એક તેરા એક મેરા,
ભાગી જાય.
હા,
એક ગાલી એક મેરા.
એક તેરા એક મેરા.
આ થેલી કાઢી લાવો. રેડી ભાઈ?
હાલ લેવી તમારે બધા લેવી.
ના, વધારે લેવાની વાત નહીં ભાઈ, હરખું જ આવું જોવે.
જે હશે હવે એક કામ કરો, એક તાસ લાવી દો, એ તાસમાં કાઢી દઈએ.
આમાં વધારે ઓછાની વાત નહીં બાબુલાલ.
હા.
ના કાઢો કરો.
તાસ રાખો બરોબર, કોઈ ધડાય ના.
મિત્રો, આપણો તાસ આવી ગયો, બરોબર? તાસમાં કાઢી દો.
અને આ બાજુ ચટણી કઢાય ઠંડી ઠંડી,
આવો તો
શું હોય?
પકડજો હો, બધું ભય ના જાય.
બગાડ ના થાય વધારે.
તાસ ભરીને લાયા છો.
બાબુ જો આમાં તો મિત્રો જુઓ, ચોળાફળી કોઈ ઓછી હ નહીં, તાસ ભરીને થઈ ગઈ હે.
બધી નહીં ભાઈ.
અને એ પાહી તીખી લાઈ હ.
હા, ઘરના મારું ફટફટ પી જાય.
જોઈ લો ખાલી એક વખત નજારો તમે.
હેલો.
ના ના,
કોની દાલ જરૂર નહીં.
ના, એની હાલ જરૂર નહીં. તમે બેહી ગયા છો,
ચશ્મા કાઢી લઈએ.
ભાઈ. તમે બચો ગમે જાતે બચી. હા,
ઈમાનદારી પૂર્વક બોલ.
અમાર મોય ચંપુલા લઈને ગોંજી દે તારા કેમેરા પકડવા હતા. અરે આ હું લઈને આવ્યો.
અરે કેમેરામેન તો લઈ દો, કોણ ના હતો. લ્યો તાણો ના ફાવે ને. લેવડો આઈ જાઓ ગોવિંદજી, ચાલુ ને ચાલુ કેમેરો લ્યો.
લેણો બોજો.
ક્યાં ભાઈ? બચ ભાઈ, હેલો.
ઈમાનદારી પૂર્વક બધો.
આવો
ઈમાનદારી હે ને બાબુલાલ નો નંબર આવે એમાં છેલ્લે ઈમાનદારી, એટલે બાબુલાલ ની તો ભરવી પડશે આપણે.
લો ભાઈ, હું ફટાફટ જવું પહોંચવાનું છે મારે જોઈએ તો.
ના ભાઈ, આપણે
તમારા હાથ દાડા સુધીના રેકોર્ડ બોલી તો આપણે નામ બોલી તમારે.
ભાઈ, ચટણી બટણી આલો એટલે કહેજો.
ના, નહીં દેખાતું યાર.
લે ચટણી આલ દી હો.
બે આ ભેગી આલજો એટલે.
આઈ
હા,
ચટણી તમારે જરૂર પડે માગજો ને, તાસ તમને વચ્ચે લાઈન આપશે.
આ લાલબા, તમે આ બાજુ આવતા હો, ચંપુલાલ ને બેહવા દોડો.
હાલીને આવું આવું.
બેહવા દો ને, બધું લઈ લો.
બોલો.
હા, એ પેલા ચટણી.
ચટણી.
આ આપણો ટાઈમ પકડી ભરો, ભરે ગયો.
બારો તાસ વચ્ચે વચ્ચે મેં જોવા લાગ્યું.
તાસ વચ્ચે વચ્ચે.
તાસ વચ્ચે વચ્ચે હાલો.
વચ્ચે વચ્ચે. બા, રેડી?
રેડી.
રેડી ભાઈ.
બધે બધા.
હાવ.
અને જો એક વાતની ચોખવટ કરી દઉં, આ ચટણી ચાર થેલીઓ હતી ને, એમાં કેટલી અઢી થેલીઓ કાઢી દીધી ને દોઢ થેલી પડી, બરોબર? ચટણી બધી પી જ આવી ફરજિયાત.
ભાઈ, એમ નહીં, ચટણી ના બોલી એમ કહીએ તો ચાલે ને?
આવ, ચટણી ખાવાની મૂળ આપણી.
હા, છૂટ, પણ ચટણી પીવાની.
રેડી? અને દેખાતું નહીં.
રેડી?
ના.
સ્ટાર્ટ. આ રહ્યો તાસ હોય.
એ ઓય, ચટણી હે યાર, તાપ જડ્યો. મેરા એ ભાઈ ખાવી પડશે હો, ટેબલ ઉપરથી ગોતી નહીં.
હવે ટેબલ તો કોઈ એટલું બધું મોટું હોય નહીં, તમે તરત ખોડી લેવો.
વાહ,
ઉતાવળ કરો ફટાફટ.
અરે, પાણી હાલજો.
20 સેકન્ડ.
પાણી ના મળે ને.
ચટણી તો હોય યાર ઠંડી. ચટણી પીવો, તીખું લાગતું હોય તો.
ચટણી પીવો.
ચટણી લીધી જ.
30 સેકન્ડ.
ચટણી થઈ રહે તો આલુ, ચિંતા ના કરો, હું તૈયાર જ બહુ.
મારે તો એટલું
લે ગંડા,
એટલે
બધું ટેન્શન નહીં, મારે તો બે વાત છે, આ વખત જોડવાનું થાય નહીં.
લે ગંડા,
વાઘના ભરોસે રહેતો નહીં.
તીખી લાઈ હ.
બોલ્યા ખા ના.
50 સેકન્ડ બા.
એટલે મરચું લાજ તો સારું હતું, હવે જુવાના તો હતા નહીં, નાખો હોત.
આ આટલું ખાઈ તમે વધારે નાખશું તો ખાઈ.
એટલે આ અડધો તાસ થઈ ગયો. એ આ બાબુ ભાઈ ઢોળા, બાબુ ભાઈ ઢોળે નહીં.
1 મિનિટ
એ બાબુ પોચા.
બાપુ, જેટલી હાથમાં આવે ને એટલું ખો.
હા, આ ખોળામાં ઢળશે નહીં, ખવડાવશું પાછા.
1:10. સ્પીડ કરો બા. હું એના છોકરાને ગોળ ખો.
એટલે હારા કોઈ ખાતા જ નહીં. પેલો ચંપુ ભારે હારો.
ફટાફટ ફટાફટ ખો, પેલી પી જજો ચટણી તો.
આ ટંકુ કરો, તમે તો ઊંઘ્યા છે.
ચંપુ તો ખાય.
ચંપુ હોય પડી પાય થોડા પડે.
હા, તાર ચટણી જોડે એરી લઈ લે.
વાહ,
આ એરી લે.
તાજી ઘાસ હતા નહીં બાપુ.
એટલે નવ, અરે નવરો ઝેર આવે હાથમાં
1:40.
આમાં તો પોણી આવી ગયું.
યાર.
એટલે જેઠને બે બથરો ભાઈ ચાપડા કરો ને, અમે ચાપડા જ છે.
એ કોઈ દે ને.
હા, નાખી દઈએ, નાખી દઈએ.
સાઈડમાં મૂકી દે.
1:50.
હારા ભૂકો કરે છે.
ગમે કરશો, ખાવાની તો સર. અને હજી ચાલુમાં હિમ નહીં માં. શંભુલાલ, બે હાથે ખો, બાના ગોળ તાણ મેળવશે.
આ ભૂકો કરી ગમે તે કરે.
બાપુ, શું કરો?
એટલે ચટણી હજી ન્યાથી નહીં, આ તો આ પડી ન્યાથી નહીં હો.
2 મિનિટ. કઈ નેટા શીખી લાય.
એટલે બધું દુખવાય.
આ બાબુ તો ખોટો મારે ભેગું જ લાવવા યાર.
બે બંદા બાબુલાલ, તમે બાબુલાલ તમાર મોય આયા નહીં, તમે બાબુલાલ ના મોય આયા હો.
અરે પણ ખોટો કિંમત બાર મન કીધું તું, મન પાડે દીધું આ હારું.
પહેલી વખત શીખવાડે એમાં માથે પડ્યો.
લે લે, તાર ચાલુ કર.
હું કરો બાબુલાલ, એ તાસન છે ઈ રહ્યો.
તાર ચાલુ કર. તો કહું ચંપલ લાવો તો તાર ચાલુ.
શું
ચટણી વેડી,
ના ચટણી વેળી
ચટણી પીવાનું રાખો, પીવાનું.
ચટણી પીવાની તો હોય.
એ બા 3 મિનિટ થવા આવી.
હા હા, એટલે તમે કોઈ દાણા ના વાળ્યા ભલા મોણા.
2:45. કોક કરો ને, લમણે આવશે. 330, 330 અને ઉપરના 333 33, 3 રૂપિયા ઉપરના આવશે.
ખરેખર મને ભૂકો કઈ ખાધે બીજું
ભૂકો કરીને ખો, વાકાડીને ખો કે પાણી અંગત ગળો, ખાવાનું છે મૂળ. 3 મિનિટ ઉપર જીવો ભાઈ, ટાઈમ કહીએ જોજો.
અને તાસમાં હજી તો ચટણી એટલી, આ ચટણી જો ચોળાફળી એટલી,
3:10.
પહેલો નંબર એવો ના 10 મિનિટ થાય, 15 મિનિટ થાય, બધી પૂરી કરવાની.
ઇવન બાબુલાલ ને કે હાલ ફટાફટ ખાઈ લઈએ. ઈમ ઈમ ધારીને એને પેલા આયા હતા અને અમે ખાવાનું તો પેલા રહી એકબીજા રહી મળવાનું તો હતું જ.
એ ભાઈ, અમારે કેવું મોનો પોણે રાખો ને, તમારે કાઢવું પડે, અમે નહીં હાલે.
નહીં આખું યાદ ને
3:30. અમારે તો બે વાઘ છે.
તું લાગે યાર બા યાર.
ચટણી પીવો.
એટલે ભાઈ પાણી આલો.
ભાઈ, લાબુ પાણી.
એ પાણી લેતા આવો, પાણી લેતા આવો.
હા શક્તિ, ઠંડુ પાણી બાટલો ભલે.
ઠંડુ પાણી લાય. ખાવાનું જોર રાખજો ભાઈ, વચ્ચે બ્રેક ના રાખો. 4 મિનિટ થવા આવી,
એટલે આ 5 મિનિટમાં તો આ બધી ચોળાફળી પટી જવી જોઈએ.
4 થવા આવી ભાઈ.
નંબર આવા તમારો.
3:50 થઈ જાય હતી.
અરે અંદર ઝેર કેમ આટલો બધો વધારે આવી યાર?
હા, પાંચમાં પટાઈ દે.
એ બાય ભાજી આવી યાર.
અરે બા યાર, અંદર અંદર ભાગી યાર.
અરે અંદર અંદર મોહાણી ગઈ ગઈ.
4 મિનિટ પૂરી. ચટણી ભરો, કચાર ના ચટણી ભરો.
તો લ્યા. આ બધું બાના લીધે થાય, બોલો.
હા,
હા, પેલું ભાઈ ના જુઓ.
4:10.
એ હું તમારા હાથનું ભાગું ભાઈ.
એમાં મોય પડે ની યાર.
સારું, ચટણી આલુ તો પેલા.
તો બધા ખાવાનું તો રાખો, ચટણી તો આયે જા.
હા,
4:25.
નવરો ઝેર આવે યાર, શું કરવાનું? બા યાર, બહુ હોય ના ભાગ યાર, બાર ભાગ જે તાર થોડા.
એટલે તું માથે પડે જાનો હજી.
હજી તાસ એમને એમ ભરેલો હોય, વિચાર કરો તમે.
4 4:35. અંદર અંદર ઝઘડા થવા માંડ્યા.
એક ખાવાનું કાઠું છે એવાનો.
ખાવાનું નેટતું નહીં એટલે અંદર અંદર કશું કોઈ નાખતું નહીં.
એટલે તમારી તમે નાખતા નહીં અમાર મોંએ.
તમે ખાવાનું કરો ને, એના છોકરાને ગોળખો.
બાબુ ખાન કરના.
એ 5 મિનિટ થવા આવ્યો ભાઈ.
બાબુલાલ ના પરસેવો છૂટ્યો,
4:55.
મોઢું ખરાબ એટલું કરી જાય ને કે એનું છોકરું ના ખાતું હોય.
અલે આવાય સર.
હાથ પકડી નાખો, મેરે ફોન દે.
લાવો. લ્યો ભાઈ, પાણી તમારે જોતું હતું. આ રહ્યું, પકડો.
એ ખાલી થઈ ગયો તાસ, જલ્દી ફટાફટ.
5:20.
તાસ ખાલી નહીં થયો હજી, તાસમાં તો.
તાસ તો અડધો ભાઈ, 5 ઉપર થવા આવ્યો.
અને ચટણી હજી એક એક વાટકી એમ નહીં પડી.
અને હજી એક થેલી તમારી નહીં પડી.
એ આખા
લે ભોય ઢોળો, લે શું શેર ફેર કરો હો? શેર ફેર કરીને તો પેલે આલી જ છે બાપડાએ.
ખાવાનું રાખો, અમે ખાવાનો પેલો ખાવાનો.
કઈ કહેતા શેર ફેર કરી.
હા હા, આટલી ચોળા પડી ખાઈ નહીં આઈ રે.
માય કાગલીઓ, 10 મિનિટ કરશો તો 5 મિનિટમાં પટાઈ દેવું.
5:50.
તમે 100 કરશો તો તમે ત્રણમાં પટાઈ દેવું.
જેટલી બધી પડી હતી તે.
બાબુ નહીં ખાતો લે તમારે.
લે કેટલી કાઢી યાર.
આ તો જો મોટી મોટી આવે હાથ રહેવા દે. 6 મિનિટ ભાઈ. હાય હાય, અરે હું કરશી?
બાબુ, તમે ના ખાઈ તો હારી જઈએ.
ના ભાઈ, જીતવાનું.
આ ખા હે કોણ?
ખાવાની તમારા જ છે ભાઈ.
બીજું કોઈ ખાતું નહીં.
ખાઈ ને એમ તો ચંપુલાલ ને ખાઈ, બાબુ ખાય. તો પછી અડધો તાસ થયો એમ તો.
હજી ચટણી એમના એમ પડી છે.
ચટણી ખાલી એક થેલી વધી આવી તમારે.
પછી
આ ચટણી ના દીવાના આવો તમે યાર.
પાણી પાણી પાણી.
બાબુલાલ આઈ રહી લ્યો ભાઈ. 7 મિનિટ થવા આવી હો.
બા, તમારે બે વાટકી ચટણી હજી એમના એમ પડી.
બા કોકી યાર.
આઈ રહી.
ધરાઈ જાય, ખાઈ ખાઈને ધરાઈ જાય યાર.
7 મિનિટ.
એટલે હજી તો આ ચોળા ફળી ચાર ને છે, 10 મિનિટ કરશો શું તમે?
બાબુલાલ ને પેલા આઈને હલવાના નહીં લાગતા ગુંજી.
ભાઈ એવું નહીં, અમારે શું ખબર?
વાહ.
આ વાસે પાટો બધો ને.
ભાઈ જીત આલી.
બા, આ ખાઈ જવાની ને હજી.
હા, તમે હે પાટા ખોલ દો, પાટા ખોલ દો ભાઈ.
તો ભાઈ આપણા આટલા પાટા ખુલજી હો.
હા.
7:30 ખોલો ના હાલ ભરે જો ખોલે.
8 મિનિટ પૂરી કરો.
લ્યો,
હા હા, લે એ આ તો બધું
7:40.
એ લાલબા, બધી પાટા ખોલો.
મેં તો કરતા મારા ખાલી.
હા, હાલ બાર ખોલી નાખીએ.
હા.
લ્યો, 7 ના તમારે 50 પેલા અમારે પાટા
એટલે
અરે હું તો મૂકો મૂકો કે યાર.
ખોલવાનું. લ્યો, તમારે છેડે જ. લ્યો, હવે ફટાફટ ખો. તમારે કદી એક આધા ડાયરેક્ટર ને રાખ્યા જ ને તોય તમારે જીતો હતી યાર.
એ તીખું લાય. હા.
ખાવાનું ખાને લે કોણ બધું.
લ્યો, 7:30 પછી ખોલશો યાર. હવે તમારા પાટા ખુલી ગયા યાર, હવે દેખાય તમને.
કરો ભાઈ, 8 મિનિટ.
એટલે એને નિહાચે વેળા કર્યા હોય. હજી ચટણી પડી એવું કરો અલ્યા.
8 મિનિટ.
મારે પેટ ફૂલ થઈ ગયું.
એ પટાણ કરો કે આવું કરો યાર, પૂરું કરવાનું.
આ પતાવો
એ આપણે
ના હારી જાય ના, પૂરું કરો.
આ એમને સરસ કેટલા રાખવી?
ભાઈ, અમાર જીતવું કેવી રીતે?
12 મિનિટ.
હા ભાઈ, ડબલ ડબલ પૈસા લે આમાં રોકડા લાવડો પડે ડબલ.
અરે
આ બરાબર નવે સ્ટોપ કરીએ ભાઈ.
તો પાણી આલજો.
કોનો વજન કરી આપવું પડશે. હાર જીતીમાં નાખી લે.
તો મિત્રો આર્યા જીતી ગઈ વી નહીં તો આપણે 9 મિનિટે ઊભું રાખ્યું હો. આર્યો કોટો, સેકન્ડ નો કોટો, મિનિટ નો કોટો ગણીએ જે અને વાન આટલી પડી હે.
વારો વજન કોટો લેતા શક્તિ એટલે આનો વજન કરી લઈએ. કેટલા વજન ને પેલા નિકાલ તો જીતી એક કોક ને જીતી ના કે એવું થાય. શક્તિ નેનો વજન કોટો દૂર બાપા લેતા કે વજન કરી પાછો આવે તો બાટ લેતા આવજો.
ફાઇનલી મિત્રો, આપણા વજન કોટો આવી ગયો, તો તમે જોઈ લો, ચેક કરો.
આ ખાલી કોટાનો વજન અને આ ચોળા પડી કરીએ કરીએ
તો હવે આ સી રીતનું કરવાનું?
એટલું ગાત દેવાનું.
200 ગ્રામ. હા ભાઈ,
એ ભાઈ, 200 ગરમ પૂરું ભાઈ.
200 ગ્રામ પૂરેપૂરું હોય બરોબર.
એટલે આપણામાં કાઢવાનું ને
આપણા મોહે 200 ગ્રામ ચોળા ફળી કાઢવાની લેતો
લાઈ દે બેટી.
દાદા ભાઈ, હવે ચલો ભાઈ.
આ નીચે પટ્ટા લેતો
ગાંઠવાળો તમારા પહેરે.
આ એની નહીં, એનું વજન નહીં રહ્યો.
પણ અમારે
એ સાહેબ, એનો નહીં, એ ચટણી કરાવો.
કે નાખજો, હાથ બગાડવાના, અમારે હાથ બગાડવાના.
એ વિજય કર, વિજય કર, બોલ વિજય કરો. બોલો મેલો
પછી હવે આમાં આમાં નાખતું
વામાં નાખો, ડાયરેક્ટ નાખો.
તો મિત્રો, આ માણસો વચ્ચે ભીડ થઈ ગઈ, પણ દેખાતું નહીં, પણ તમે જોઈ લો.
જોઈ લ્યો ને કોણ ખાલી તમે તાર. બસ બસ બસ.
અરે 200 ગરમ કાઢો.
નાખો થોડી.
નહીં જી નાખો
અમારા આવતો યાર કોક બાનો આ બધું ઘેર કરી નાખ્યું.
નાખો
12 વખતો કરે જ નહીં.
ઘેર ના ખાવ તો
નાખો 200 ગ્રામ નાખો ભાઈ, નાખો વધારે.
ભાઈ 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 ભાઈ,
આવો ચાલે. બસ બસ બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
ના, 200 ગ્રામ.
હા,
ચલો, આ 200 ગ્રામ ના, આ બીજી 200 ગ્રામ બરોબર. 400 ગ્રામ
400 ગ્રામ થઈ ગઈ.
સાઈડમાં કરતો રહે.
એટલે મૂક્યા લઈ જાઓ.
તારે
આ એરી પટાવાની
અરે મૂકી ના તું બગાડી યાર.
8 પીસમાં.
એ.
અને
આ ચટણી આ પકડજો હારી.
અકેલે જ બગાડી છે.
8 પીસમાં એ ચટણી કરી રાખજો. એ
હાલો, આ લઈ.
મિત્રો, બીજા રાઉન્ડ ની અંદર આવી ગયા આ બાજુ લાલભાઈ, ગોવિંદજી અને કડવોજી, બરાબર? રેડી ભાઈ?
રેડી.
હા, રેડી રેડી.
રેડી. જો 9 ઉપર કરવાનું છે,
એટલે તાતો જો
આ તો તાર બોલ હાલ પર પણ
બરાબર? જીતવા માટે.
નવ નેચે લે.
હાથ તો બારો.
હા, 9 નેચા.
ચેક કરું.
હા
એ ભાઈ, વચ્ચે વાતો ના કરજો. 9 નેચા કરવાનું છે, બરાબર? તો તમે જીતી જાઓ.
હા હા હા, રેડી.
રેડી? હાથ થી સહા એટલે તમારા પાટા ખુલી જાય.
રે
હા, સ્ટાર્ટ.
વેરતા નહીં હો ગોવિંદજી, ને આપણે જ ખાવી પડશે.
વેરતા નહીં, વેરતા નહીં, શાંતિ શાંતિ ખો, તમારે જ ખાવાની છે.
ચટણી બટની હાલો, ખો ખો.
હાય, આ ગોલો ભેળ્યો કેટલું ખાય.
ખાજો ખાજો. એટલે આટલી બધી વાર હોય ખોકી હે ફટાફટ.
25 સેકન્ડ.
તમે તો ખાઈ જ ગયા હતા ને, પણ અમન કહેતા હતા આવું કર્યું.
ચિંતા ના કરો, એટસથી જીતી જાઓ અમે.
એ ભાઈ બાબુ, ચટણી ભરજે ભાઈ.
વાહ વાહ, જીતી જવાના હો તમે.
વાહ ભાઈ વાહ, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
જીતી ગયા, જીતી ગયા. એટલે આ જગાજી તાસ ખાલી કરી નાખ્યો ને બાવાને.
50 સેકન્ડ.
આપણે એવું જ ચોળા ફળી ખો અને ચટણી પીવા રાખો.
તાસ ખાલી થઈ ગયો હો.
ઓના રાતે ખાવા નહીં, ચો ખાય.
હા.
એક મિનિટ ભાઈ, હવે હાલ જો અહીંયા.
આજ વસૂલ કરી દે બધું. આજ બધું વસૂલ.
ઓના રાતે ખાવા જ નહીં,
આજ બધું વસૂલ.
ખાવા પીવા બનવા નહીં તો ચો ઉસકા ભગા ભાઈ.
હા, પડી ચિંતા ના કરો બીજું.
કેમ બનવા નહીં?
આજે બધું
હા, એને હોજ ઘેર.
વજન જ્ઞાન નહીં.
મારા કાકરમાં બેલી બાદ છે એટલા.
વાહ ભાઈ વાહ. એ 1 મિનિટ 30 સેકન્ડ.
લા કહો છે અંદર પલાળી થઈ.
અરે ચટણી ભરો કા.
અરે લાલબા શીખ નહીં અમાર બોલતા.
જતા રહ્યા.